રાજકોટના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ રિબડાના Anirudhsinh Jadeja પર કટાક્ષ કર્યો છે. Ribda હનુમાનજી મંદિર પાસે હોર્ડિંગ બોર્ડમાં સરકારના નારી સંરક્ષણ કાયદાને આવકાર કરતું બેનર લગાવ્યું છે, જેમાં એક ભાઈ હાથ જોડીને માફી માંગતા હોય તેવું લાગી રહ્યું છે. તમે સોનિયા ગાંધીના ફોટાને ધુપેલિયા ઉતારતા હોય તેવો ફોટો મૂકો અને સોનિયા ગાંધીની આરતી ઉતારો. ચૂંટણી સમયે જ તમે કહ્યું હતું કે ગોંડલમાં હું ભાજપમાં નથી, મારી પાસે ક્લિપ પણ છે.
કે તમે કોંગ્રેસમાં હોવા છતાંય ન્યાની વફાદારી તમારામાં નથી, અમારી તો છે જ નહીં. આમાં કોંગ્રેસના મિત્રો કોઈ લગભગ દેખાતું તો નથી, પણ એને વિચારવા જેવી વાત છે કે આ વફાદારી કેની હારે છે. ભારતીય જનતા પાર્ટીને નિર્ણયને વધાવે છે. તાજનો દાખલો છે, સામે આજે અત્યારે ફોટો ઊભો છે. કોંગ્રેસમાં તમારો વિશ્વાસ નહીં કરે એટલે હવે તમે કંઈક બીજું ગોતો એવું મારું સૂચન છે. ગોતવું જોઈએ કે ન ગોતવું જોઈએ? આ મેં કીધું એટલે થોડુંક આ મીડિયા વાળા મિત્રોને ભાઈ આ જરાક વિનંતી મારી, આને લેજો, આવું ન કરાય, આ ખોટું કહેવાય.